સંજેલી બસ સ્ટેન્ડ વિસ્તારમાં રખડતા આખલાનો આતંક એક મહિલાને અડફેટે લેતા ગંભીર ઈજાઓ પહોંચી અને નગરજનોમાં હાલ આ આખલાઓના આતંકથી રોષ જોવા મળી રહ્યો છે. આ તારીખ પચીસ અગિયાર બે હજાર પચીસ મંગળવારના રોજ સાંજે છ કલાક આસપાસ સંજેલી બસ સ્ટેન્ડ પાસે આવેલા કચરાના ઢગલા નજીક એક મહિલાને રખડતા આખલાએ હુમલો કરી અને ઈજાઓ પહોંચાડી હતી. ઈજાગ્રસ્ત મહિલાને તાત્કાલિક સંજેલી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવી છે, જ્યાં મહિલાને માથાના ભાગે સાત જેટલા ટાંકા લેવા પડ્યા છે અને શરીરે પણ અન્ય ભાગો પર ઈજાઓ પહોંચવા પામી છે. સંજેલીનગર અને આસપાસના વિસ્તારોમાં છેલ્લા ઘણા દિવસથી રખડતા પશુઓનો આતંક વધી રહ્યો છે અને ખાસ કરીને બસ સ્ટેન્ડ પાસે આવેલા ડમ્પિંગ સાઇટ પર કચરાના મોટા ઢગલા હોવાના કારણે અહીં રખડતા પશુઓ જોવા મળી રહ્યા છે અને આ વિસ્તારમાં જ મંદિર, પેટ્રોલ પંપ અને શિલ્પન હાઈસ્કૂલ આવેલી હોવાથી જે કહી શકાય કે મંદિર આ પ્રતિદિન વિદ્યાર્થીઓને પણ ત્યાંથી પસાર થવું જે જીવનો જોખમ જેવું લાગી રહ્યું હતું, ત્યારે આજે જે મહિલાને અ, અચાનક જ આખલાએ અડફેટે લીધો હતો અને મહિલાને ઇજાગ્રસ્ત અ, હાલતમાં જે દવાખાને ખસેડવામાં આવ્યો હતો, મહિલાને ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી. તેને લઈને હાલ નગરજનોમાં પણ આ રખડતા પશુઓને લઈને રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે તાત્કાલિક ગ્રામ પંચાયત અને સંબંધિત વિભાગ આના ઉપર કાર્યવાહી કરે તેવી લોક માંગ પણ ઉઠવા પામી છે.